ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક દ્રષ્ટિએ હરણફાર પડી રહ્યો છે ત્યારે આવનારા પ્રોજેક્ટને ભરૂચ જિલ્લાના ઘણી મોટી માત્રામાં જમીન સંપ્રદાયની પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવે એવા એધાનથી વાલિયા તાલુકાના તુણા ગામ ખાતે ગત રોજ જંત્રી ઓછી કરી લેવાના સદભાવમાં ભરૂચ તાલુકામાં દેરોલ ગામના વતની રંજીતસિંહ ડાભીના અગસ્થાને પુણા ગામ મંદિર ખાતે એક બેઠક બોલાવવામાં આવી હતી જે બેઠકમાં તુણા સોદગામ વાદરિયા જંબુગામ વિઠ્ઠલગામ ને ઉમરગામ ભાગ રાજગઢ સિંગલા એકલા મીરા સહિતના અન્ય ગામ વિસ્તારમાં ખેડૂત અગ્રણી આ બેઠકમાં હાજર રહ્યા હતા જેમને સરકાર સામે જંત્રી બાબતે વિરોધ નો સૂર જોવા મળ્યો હતો અગાઉના જમીનના વર્ષો પહેલા જંત્રી મુજબ ભાવ ખેડૂતો પોતાની માંગણી વ્યક્ત કરી હતી આવનારા દિવસોમાં વાલિયા તાલુકાના ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટરને આ અંગે રજૂઆત કરી પોતાની જંત્રી વધારવાની માંગ કરવા આવશે આ પ્રસંગે આમોદ તાલુકા ખેડૂત અગ્રણી રજીશસિંહ ડાભી વાલિયા તાલુકાના ખેડૂત અગ્રણી દિલીપસિંહ મહિડા યોગેન્દ્રસિંહ સાંગલોટ ને યોગેન્દ્ર મહિડા નરેન્દ્રસિંહ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા રણજીતસિંહ ડાભી છું દેરોલ ગામનો વતની છું અને ખેડૂત છું વ્યવસાય આજ રોજ વાલિયા પાસે જે તુણા ગામ આવ્યું છે ત્યાં ખેડૂત મિત્રોની મીટિંગ હતી અને ખેડૂત મિત્રોનો બધા એક કુટુંબી છે સમાજના લોકો પણ છે એનાતે મને પણ કીધું હતું કે આપ આવો અને આના પર ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરીએ આપણે મૂળ મુદ્દો એ છે કે અત્યારે નવો ડ્રાફ્ટ આવેલો છે સરકારશ્રી દ્વારા વીસમી વીસ અગિયારના રોજ અને એમાં જંત્રીઓ જુદા જુદા ગામની કરેલી છે એમાં તુણા ગામની જંત્રી જે પહેલાં હતી એનાથી સિત્તેર ટકા ઘટાડી દેવામાં આવી છે અને એટલી મોટી જંત્રીનો આ ગેપ છે તો એ અસહનીય છે અને કયા કારણોસર આ વેલ્યુએશન ઘટી રહ્યું છે ખેડૂતોના સમજમાં આવતું નથી કયા એનજીઓએ આવીને કે કયા સરકારી અધિકારીશ્રીઓએ મિટિંગ કરીને ખેડૂતો સાથે આ પગલું ભરવા માટે કર્યું છે એ પણ ખેડૂતો આરટીઆઈ દ્વારા જરૂર જાણશે હવે મુદ્દો એ છે કે એક સુખદ વાત એ છે કે રાજ્ય સરકારે સાથે એક મહિનાની મુદત આપીને ખેડૂતોને જ્યાં જંત્રી ઓછી છે ત્યાં રજૂઆત કરવા માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડ્યું છે તો અમે રાજ્ય સરકારના આભારી છીએ આ માટે કે તેઓએ એક ગુંગળામણમાંથી રસ્તો પણ કાઢ્યો છે કારણ કે આ ડ્રાફ્ટ એવોર્ડ છે એટલે સભામાં સર્વાનુમત એક નક્કી થયેલી વાત એ છે કે નામદાર કલેક્ટર શ્રી ભરૂચને આ મુદ્દા સર અમે રજૂઆત કરીશું ઓનલાઈન પણ ફરિયાદ કરીશું અને ત્યાર પછી પ્રેક્ટિકલ જઈને ફિઝિકલી પણ ખેડૂત મિત્રો સાથે જઈને આ જંત્રી વધારો આ જે જંત્રીનો ઘટાડો છે તે કલેક્ટર સાહેબ પાછા લે અને ખરેખર પુનઃ મૂલ્યાંકન કરીને અમારા ગામની જે હોવી જોઈએ એ ખૂબ કિંમતી અને મહામૂલી અને ભવિષ્યમાં ખાણ ખનીજથી ભરપૂર આ જમીન છે જેથી ખેડૂતોનું આ એકમાત્ર જીવન દોરીનું સાધન જૂટવાઈ ન જાય અને એના માટે કલેક્ટરશ્રી સુખદ નિર્ણય લઈને ખેડૂતોની સાથે પરામર્શ કરીને એમાં જંત્રીમાં વધારો કરી આપે એ જ હિતમાં છે અને એ જ અમારી માગણી છે આશા છે કલેક્ટરશ્રી જરૂર અમને આ બાબતમાં ન્યાય આપશે હું દિલીપસિંહ પ્રભાસિંહ મહિરા સોળગામ આજે અઘોરેશ્વર મંદિર ખાતે અમારા અઢાર ગામોની એક મીટિંગ ખેડૂતોની રાખેલી જેમાં જંત્રી બાબતે જે સરકારશ્રીએ અમને નવી જે જંત્રી બે હજાર બનાવી છે એમાં અમને પાંચ સાત ગામોને બહુ મોટો નુકસાન છે અને જંત્રી ખૂબ ઓછી છે એની અમારી જે જંત્રી જૂની હતી અને અમારા જે દસ્તાવેજો થયા હતા એ દસ્તાવેજો પ્રમાણેની જંત્રી અમારી મળવી જોઈએ એનાથી વધવી જોઈએ પણ એમાંથી ઘટ અમારી ઘટાડી દીધી છે એ અમને મંજૂર નથી અને એ બાબતમાં અમે આવનારા દિવસોમાં કલેક્ટરને પણ રજૂઆત કરવાના છે રહી વાત બીજી કે અમારા અરાળે અરાડ ગામો આ બાબતમાં બધા સહમત છે એ પણ જંત્રીમાં બધા સહમત નથી એ એ વાત દિવાળ લખેલી સ્પષ્ટ છે કે જંત્રી અમારી કોઈપણ જાતે કોઈ પણ રીતે અમને માન્ય નથી અને એમાં અમે ભવિષ્યમાં વીસમી તારીખ અમારે છેલ્લી છે પણ અમે કલેક્ટરશ્રીમાં પણ રજૂઆત કરીશું અમારા જે પ્રતિનિધિઓ છે એને પણ રજૂઆત કરીશું અને આમાં અમારે જે કાયદાકીય પણ લડત કરવી પડે તો એમાં એમાં પાછા પીછેહટ કરવાના નથી અસ્તુ